હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો ડાકોરમાં અમે તૈયાર થઈ ગયા છે અને આ બધા આવી ગયા છે નાયા ધોયા વગર, બ્રશ કર્યા વગર. બ્રશ એ નહીં કર્યું.
દૂધ પીવો, દૂધ.
તમે તો ચાય નહીં પીવા દેતા.
ચા બા પી લઈએ અને પછી નીકળીએ મહીસાગર જવા. મહીસાગર જેટલું 15 એક કિલોમીટર હશે,
તમારી ભૂલ છે.
18 કિલોમીટર. તો નીકળી ગયા છે ગાઈઝ અમે. હા.
જમનું છે કાકા, ચા બાકી પીવડાવો.
<laughs> તો ચા પીવા ઊભા રહી ગયા છે અમે અને સાહિલને આગળ જતા રહેશે અને હેડાતું નહોતું એટલે હું એને ધીમે ધીમે હેડારીને લઈ જાઉં છું. સાહિલ તો બહુ આગળ જતો રહેશે. ચા બા પીને અમે પછી આગળ નીકળીએ. હેતુને આપણે વાંચતા શીખવાડીએ. હે પેલું જલ્દી બોલ, શું લખ્યું હે? પેલું લાલ કલરના બોર્ડે આવી રહ્યું.
ચેહર માતાજીનું મંદિર.
પછી ની આચા જલ્દી બોલ, શું લખ્યું હે? જલ્દી બોલ. હા, નેચો વોચ, ધીમે ધીમે વોચ ઉપર. નીના નેચા હું લખ્યું? વોચ વોચ, જલ્દી વોચ યાર.
એટલે યાદના બધું આવડે જ છે તું.
આ એના આને ગુજરાતી વાંચતા નહીં આવડતું હજુ.
જુઠ્ઠો જુઠ્ઠો બોલા, જુઠ્ઠો.
તો જોઈને વોચ્યું ચમ નહીં તાણ?
આવું આનું વાંચ્યું જોયું નહીં?
એના નેચરનું હું હે? એના નેચરનું બોલ.
એ તું બોલવા ના પાડી હતી.
હું તે બોલવા ના પાડી?
સોગન આલી મને એમ કરીને કે હે ને તું બોલે ને ખાલી બ્લોગ બની જાય તો.
જુઠ્ઠા જુઠ્ઠા જુઠ્ઠું વાંચતા નહીં આવડતું ગાઈ જો ને. દસમામાં આવ્યો ને અને હજુ વાંચતા લખતા નહીં આવડતું. સારું કે 8 ના 9 કેટલા થાય? બોલ, 8 ના 9 કેટલા થાય? જો આ આઠ્યો છે ગાઈસ, એને વાંચતા લખતા નહીં આવડતું હજુ. સેવાના માણસો આવી ગયા છે. ધન્યવાદ તમારો, ધન્યવાદ, ધન્યવાદ. હા ભાઈ, અમારી જોડે બાઈક લઈને હેડે છે. હેતુના ટેકો આપે હ.
પંખીરા વો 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 પંખીરા.
હેતુના હેડાતું નહીં એટલે હેતુના ટેકો આપે હ.
ટેકો આલીએ તુના.
બાઈક જોઈને ફાસ્ટ હેડે ને એટલે.
પારો માપવાનો
હા, હેતુનો પારો માપવાનો છે. પારો માપવા આવ્યો સ્પેશિયલ તારો લે ઘેરથી.
થર્મોમીટર લઈને આવ્યો છું હું.
પોકી ગયા છે અમે સાયલીમ ના જોડે. હું કેવું હેતુ?
ચિકન જઈને ઉભા રહ્યો કેવું તમને જોતા રહેજો આગળ. જલ્દી આવો દે કેમેરો.
હું કહેતા હતા? જોરથી બોલજે.
શું કહેતા હતા? શું કહેતા હતા? જોડે ના આવીએ એમ આઈ ગયા ને. હા, આઈ ગયા ને. હા?
<laughs>
હજુ કોક બીજું હારું ને આજ.
और यहाँ पे हम विटामिन डी ले रहे हैं. ખસો ભાઈ.
અરે કાકુ જાના લે.
વાઘ છે ગામનો હેતુ એક વાર.
સવા શેર.
મોય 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 મોય.
અને અમે જો અહીંયા બે ઊંઘે અહીંયા જોરદાર રીતે, ખતરનાક જગ્યા.
એ પેલું એ દેંગે દેંગે વાળું હતા ને ઉમંગ ના.
અને પેલો જો ગીત 10 વાર ગાયો પણ હજુ
આમાં જો એ આગળ આગળ
હજુ રીલ બની નહીં.
મીરભાઈ.
मैं रील्स बना रहा हूँ गाइस.
લેકિન ગીત નહીં આવડતા હે.
ઓ ભાઈ, ઉમંગ ના પેટ્રોલ પતી ગયું છે,
પેટ્રોલ લઈ લે, લે. પેટ્રોલ લઈ બધું,
પેટ્રોલ પતી ગયું.
પેટ્રોલ લઈને બધી આ તો તમારા અંગત હેડું એટલે આ અમે રથ બનાવી દીધો છે અમે.
હા, છે કુંદી આ રીતે લઈ લેવાનું હ.
બસ ઘેરથી ભગાવા લઈને આયા હતા.
તું જેવા થઈ ગયા ભાઈ ચાલ.
નાચો નાચો.
ના તો લ્યા.
નાચ નાચ.
લંગડી ડાન્સ, લંગડી, આ લંગડી ડાન્સ.
એ હાલે પાહવા કરાઈએ.
ન્યૂ મેમ્બર જોઈન થઈ ગયા ઉમંગના કંપની આપવા અને મહીસાગર પહોંચી ગયા છે અમે. જો રોકવાનું હોય તો ધજા મૂકીને આવીએ પાછા નાવા.
બરોબર કોકડું.
વિડીયો કોલ ચાલુ છે. પાણી પીવા ઉભા રહી ગયા છે. આને શું કહેવાય કોમેન્ટ કરજો, હું નહીં કહેવાનો.
પંપ પંપ પાણીનો પંપ.
પંપ કહેવાય, પાણીનો પંપ, હેડ પંપ કહેવાય. અને કહી દીધું એટલે મેં કહી દીધું.
જોરદાર, એક નંબર.
એક નંબર પાણી ને
ઝાલારી વાળી.
ગરું હતું કે મેઠું હતું કે ખારું હતું?
અરે ફૂલ મિલ. ગામડું તો ગામડું. લે મીરભાઈ આવી જાઓ તમે.
ના, માર નહીં પીવું. ચલો, પોકી ગયા છે પડાવ ઉપર, આરામ કરી રહ્યા છે બધા.
ફોન ચમેડી હે,
હા,
મેં તો મેલું એટલે આ રીતે ઊંઘ્યો એટલે.
ફોન ચમેડી હે, ફોન ચમેડી હે.
ફોન મચેડે છે.
ના ચમેડી હે, ફોન ચમેડી હે.
હા, ચમેડો. હો હા, અને ખાવાનું બનાવે, ડીશો સાફ થાય છે. ખાઈ બઈને આપણે નાવા જઈએ પછી મહીસાગર ગલતેશ્વરમાં.
તો બહુ દિવસ પછી અમારા ઉમંગભાઈ આવી ગયા યુટ્યુબમાં. તાર તો તમે જ બોલો હેડો.
શું બોલો, અમે તો ખાઈ બેન નીકળી જાય મહીસાગરમાં કૂદકા મારવા.
આ મિહિર અમારા પાયલોટ અમને મૂકવા આવા ના, જો કે અમાર મિહિર અમારા જોડે જ છે કંપનીમાં.
હા, મૂકવા નહીં આવતો તો ગાડી મેકીને નાવા.
પછી લખન કાકા ગાડી લઈને જતા રહે એમ પહાડ.
હા.
રાજુ.
ખાય કાજુ.
નીમડા રાજુ તો એ જ ભાષા ફાવે, બીજી નહીં ફાવે, હે ને રાજુ?
સારું લે હેડો, અંદર મળી.
નાવા આવી ગયા છે મહીસાગરમાં અમે. હવે જઈએ નાવા. ગાયજીસ ગાયજીસ, આ નહીં નીકળ્યા. મજા આવી જી?
બહુ મજા આવી.
મજા આવી જી અર્જુન? હા, તો ખાધા ભેગા થાવ હો. બોડી બિલ્ડો આવી ગયા હા.
લીમડા.
વાયરલ થઈ જાવ.
ઉભો રહેજો, ટ્રાય કરતો.
ચલો ભાઈ.
भाई ये पानी हमको क्या करेगा बस?
લેડો આ મૂકો અહીંયા.
આ બધી ગોપીઓ નાવા આવી ગઈ છે. કોનાના કપડો હાચવવા આલીન કોનો કુણ હ બતાવું. અને આ કોનાના કપડો હાચવવા આલ દીધો હ.
બધી ગોપીઓ ગાડીમાં કપડો જશે સીધો.
હવે કોનો કપડો લઈ જાય આ બધો, આ બધોના, આ ગોપીઓના. એ ગોપીઓ રસ પીવા બેહી ગયા છે માણસો નહીં ધોઈને તાપના.
જા ભાઈબંધ લઈ જા.
નહીં ધોઈને આવી ગયા છે પાછા હતા તો. અને હવે ચોક આરામ કરવાની જગ્યા ખોરીએ હારી મસ્ત સોયલો. ચા પીને નીકળી ગયા છે, 5-10 મિનિટ થઈ નીકળે. અત્યાર તો વધારે નહીં, લગભગ 9-10 કિલોમીટર છે. સાહિલ પાછળ આવે છે. ઓ શરબત આવી ગયો છે. જીગાભાઈ જુવાજી લઈને આવી ગયા છે શરબત. લ્યો મહેમાન, પીવા શરબતનો ગુંટો મારો. એ તું રિક્ષામાં બેહીને આગળ આવી ગયો છે અને અહીંયા તરબૂચની સેવા આવી ગઈ છે. બોલો બોલો બોલો.
એ ચોલ્લો એક એક હવે.
ભાઈ જાઓ ફટાફટ, છાસ ને તમારે રાહ જોઈ.
લીંબુ નહીં, રિક્ષામાં બેહીને આગળ આવી જશે, રિક્ષામાં બેહીને આગળ આવી જશે ને પાછી. હા હા હા, તુષારભાઈની સેવા. ઓ જગાભાઈ, ખાઓ તમે ખાઓ. તરબૂચ આવી ગયા છે, તરબૂચ ને છાસ. હું સવારી સોની મની. આ તારી મૂસો બનાવી જો, આમ જો. મારું તરબૂચ આર્યો ખાઈ ગયો હો. મારા હાથમાં બે તરબૂચ હતા ને આ ખાઈ ગયો.
એ કાકો એ ખાઈ જાય, ખોટું બગાડ નહીં કરવાનું. સાહિલ ને બતાવે સાહિલ. જો તો ખાલી
એક વાર ઉમંગ, એક વાર ઉમંગ, ઉમંગ.
પગ ના મેલે તું હાથે કરીને, મને ખબર હે તારી ઈચ્છા કે હું ના હેડું.
ઓ મંચુરિયન આવી ગયું છે ભાઈ અમારો લે. ઓ ગમ હા ખા. અને પકોડી ખાવા ઊભા રહી ગયા છે અમે.
મેં રજનીગંધા મુંહ મેં કદમા મેં દુનિયા.
ઓ કદવા.
અરે
અલે.
એ હા,
હા હું હા.
બાલી હુડો.
આ અમાર ફઈ છે અને આ અમાર કાકી છે, સંઘના સ્પોન્સર. આ સંઘનો બધો ખર્ચો અમનો છે, ખાવા પીવાનો બધો રહેવાનો.
કપડાની હેરી આલો ખાલી.
ખાલી કપડો નહીં લઈ આલ્યો. હસ હસ હે. તો ગાઈસ, પહોંચી ગયા છે આપણે પડાવ ઉપર. આજની નાઇટ અહીંયા જ છે ને કાલે સવારે અહીંયાથી વહેલું નીકળવાનું, લગભગ 2-3 વાગે. એટલે હવે થોડો આરામ કરીએ. અને આજે ભાઈ વહેલા વહેલા આવીને ગાડી લઈને જગ્યા રોકી દીધી છે હારી. ખાટલો ને બાટલા ઊંઘી ગયા છે.
મને હાર્ટ ફેલ થઈ ગયું.
શું થઈ ગયું?
મારું હાર્ટ ફેલ થઈ ગયું.
હાથ ફેલ થઈ ગયું? હા, હાથ ફેલ માણસ આવું ઊંઘ.
આ સાઈડ આવી ગયું.
કોને ટ્રાન્સફર કરી આલ્યું?
મારી બેબી.
હા, ચાર્જિંગ પતી જશે એટલે ચાર્જિંગ કરી દઈએ. બહુ મોટું બોર્ડ લઈને આવ્યા છે અમે ઘેરથી.
ગાઈજીસ ગાઈજીસ ગાઈજીસ.
ગાયજીસ ગાયજીસ. હા, ચાર્જિંગ કરી દઈએ હવે. હા, બીજા ફોન બાકી હે, હમણાં રાતે ભેગા કરીએ ના હોય તો.
હજુ બીજા ફોન બાકી છે.
હા, લઈ જજે. હા હા,
પરપોટી આવી ગઈ બાપા રે,
હું આવી ગયું.
પરપોટી આવી ગઈ બાપા રે.
આરતીની તૈયારીઓ થઈ રહી છે.